ગાંજા પિયો ને પ્યાસી.
આંગળી બોરી અને ત્રણ જણાને આંજ્યો.
હા, આંખમાં ધુવાડા નીકળે.
આ સર્વ રોગની દવા છે, એક ઢાંકણું પીએ તો હાજર થઈ જાય.
કેવી છે?
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. તો હેલો મિત્રો, welcome back to my new video. તો ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, Vlog ચાલુ કર્યો છે આપણે 5:30, કેમ કે વહેલા જવાનું છે. વાગી ગયા છે 5:30 અને આ બધા તૈયાર થાય છે. જો,
ગુડ મોર્નિંગ મિત્ર.
ગુડ મોર્નિંગ મિત્ર.
છોકરીઓ કહે છે ગુડ મોર્નિંગ. મામાની ભાણકીઓ ને બધી બેન ને બધા આવ્યા છે. મમ્મી જો તૈયાર થઈને આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તમારા મમ્મી બધાને કહે છે જય શ્રી કૃષ્ણ.
અમે જઈશી સોમનાથ ને હિના જઈશી.
ફેમિલી છે એમાં એવું કે પહેલાં જવાનું છે આપણે ઈણાજ, ત્યાં ગુરુજીના દર્શન કરીને પછી ત્યાંથી જવાનું છે સોમનાથ. તો એ રીતના બધો પ્લાન કર્યો છે. જોડે છે ફૂલ ફેમિલી. બાકી જો આવી ગયો છે ટેમ્પો, હવે જઈએ બધા. તો મિત્રો પહોંચી ગયા સાસણગીરીમાં ને આ બધા જો હાવ જોવા ઊભા રહી ગયા છે ટેમ્પામાં એકચ્યુઅલીમાં. અને આ બધા 3-4 જણ પાછળ બેઠા છે. એકચ્યુઅલીમાં મોર મળી ગયો છે રસ્તામાં. એ હા હા, જો હરણ થયું. એક હરણમાં તો બધા રાજી રાજી થઈ ગયા છે. ક્યાં છે બીજું? આખું ઝુંડ જ હશે એનું. જો કાળીબેન જોવા મળી ગયા અમને. કાળીબેન નાહી ધોઈને જો કદવમાંથી બહાર નીકળે છે. તો ગીરમાં મજા આવી નેક્સ્ટ લેવલની. અને અત્યારે પહોંચી ગયા જો રસ્તામાં અને ગોલ્ડ લઈ લીધો છે આપણે ચાનો. ચા નાસ્તો બધા કરી લઈ પછી જઈએ તાલાળા અને તાલાળા બાપુના દર્શન કરી. અરે યાર બસ, ચલો પછી કહું, ચા પી લો. તો ફાઇનલી આપણે ગુરુજીના દ્વારે પહોંચી ગયા. જો Khadeswari bapu અને બધા ઉતરીને જાય છે દર્શન કરવા. અહીંયા છે ને હાથ પગ ને બધું ધોઈને જ અંદર જવા દે છે. તો બધા પેલા હાથ પગ ધોઈ લે. આણે ને મેં બે હે ને બૂટ પહેર્યા છે, તો અમે બે ને પેલા બૂટ કાઢતે, કેમ કે અહીંયા હાથ પગ ધોઈને જવાનું છે એટલે. તો ચલો, અહીંયા જ છે આપણો બોલેરો. બોલેરામાં જ આવ્યા હતા. અહીંયા જ કાઢવા પડશે. બધા ઉતરી ગયા, કોઈ ન લઈ જાય. બૂટ લઈ જતો છે મિત્રો. મસ્ત ઠંડુ પાણી. અંદર જઈએ છો, દૂધ પીશે આપણી જોડે. મિત્રો, આ ગુરુજીએ તપ લીધી હતી 18 વર્ષ ઊભા રહેવાની, એટલે એને ખડેશ્વરી મહારાજ કહે છે. બાકી એનો ધૂણો ને જો અહીંયા છે મંદિર. બાકી અહીંયા મહાદેવનું મંદિર છે. અને આ બે ભાઈઓ જો સેવામાં લાગી ગયા.
guru gam ganja પિયો ને પ્યાસ.
જ્યોતિર્લિંગની ચિઠ્ઠી બનાવી નામ લખીને બાળકને ઉપાડવા દીધી તો રામેશ્વર જ આવ્યો.
મિત્રો, ગુરુજી હે ને બધાને જો બિસ્કીટ ને બધું નાખ્યું અને અમારા માટે ને ચા બનાવશે. આમ જો આ કૂતરીને બધાને ને ભગત ભગત કરીને નાખ્યો ગાંઠિયા ને એવું બધું. કૂતરા માટે બિસ્કીટ ને એવું છે. જો ને રખરો ઓય ના બિલાડી જો. હાલો હાલ અહીંયા હાલ. ઓય ઇધર ઇધર આ જાઓ ઇધર. નથી આવતી, ધરાઈ ગઈ છે એક ગાંઠિયાનું પેકેટ.
શબરી 16 વર્ષની હતી, એના ગુરુએ કીધું સીતારામ સીતારામ કરજે, અહીંયા એક દી રામ આવશે એ કે તારી પાસે. કે 85 વર્ષની ઉંમર થઈ, ચાંદી જેવા વાળ થઈ ગયા, કઈ આવ્યા? વિચાર કરો. અને એને કાયમ એના ગાયના છાણથી આસન લીપી દે બધાના, પછી બધાના કેળના પાંદ ઉપર ચાખી ચાખીને ફળ મીઠા હોય એ જ રાખે ધોઈને, અને કાયમ એવું કરવાનું.
અને તોય
પણ કાયમ વાત જોવે ડેલી સમજો.
રસ્તા ફોલ પર સાથે બાપુ હાલતા.
અને 85 વર્ષની ઉંમર થઈ, 16 વર્ષની ઉંમરેથી ભક્તિ ચાલુ કરી હતી. નવધાએ નવધા ભક્તિ શબરી પાસે હતી. નવધા ભક્તિ કે ને, નવધાએ નવધા ભક્તિ, નવે નવ ભક્તિ શબરી પાસે.
બબલીને રામે રામે બતાવી.
સમજ્યા? એટલે હેઠા બોલ એટલે અખિલ બ્રહ્માંડના નાથને હેઠા બોલ ખાવા પડ્યા. ઓલે લક્ષ્મણે એ નો ખાધા એટલે એ જ થળિયો જે ફેંકી દીધો ને એ પક્ષી લઈને વહી જાય.
તો લક્ષ્મણ તો ખાધા નહીં છે બાપુ. હા
અને એ ઓલો પર્વત સંજીવની જે અરુણાચલ પર્વત છે એની ઉપરથી સંજીવની ત્યાં ઉગે છે.
હા હા,
અને એ જો કે એને ખવડાવો દીવ ઉગ્યા પહેલા તો એ કે મૂર્છા એની જાય. એ પાછા એ જ બોર જે નાખી દીધું હતું એ જ સંજીવની બનીને એને ખવડાવવું પડે. સમજ્યા? ત્યાં એની મૂર્છા ગઈ. નકર 100 માથાવાળા હતા એ, આખી પૃથ્વીનો ભાર એના માથે જ હોય.
એમાં સવાલ
એ કોઈ દી બેભાન થાય? તો આ તો બધી નિર્માણ અગાઉ કરી લીધું.
પણ નિર્માણ ભગવાનનો એ
રામે અગાઉ એને કીધું, હે લક્ષ્મણ હોગા વહી જો રામ રચી રાખા, જસ કર્મ કરા તસ ફલ ચાખા, એ ક્યુ બઢાવે મનુષ્ય આપની શાખા. જે થવાનું છે એ અગાઉ નક્કી કરીને રાખ્યું. સમય બલવાન છે, મનુષ્ય બલવાન નથી. એટલું સમજીને જીવે માણસ તોય દુઃખી નથી.
તો દુખી.
સંકટ મોચન છે એ ગમે એવું સંકટ હોય એ ટાળી દે. બજરંગ બાણ છે એ તમારે છુપા શત્રુ, જાહેર શત્રુ, બલવાન શત્રુ નું આપણી ઉપર કાંઈ ન હાલે. બજરંગ બાણ એ છે. હનુમાન ચાલીસા છે એ હનુમાનજીને બળની યાદી કરાવવા માટે છે.
એટલે જ્ઞાન ગુણ સાગર, એટલે તમે ભણવામાં ગમે એટલી ગતિ ઠોઠ હોય, હનુમાન ચાલીસાના પાઠ કાયમ કરે નિત્ય, એટલે પૂરું કરે. માનવમાંથી જ મનુષ્ય બન્યા, મનુષ્યમાંથી જ અત્યારે માણસ. તો એને કહેવું પડે તું માણસ થા, માણસ નથી થતો. સમજ્યા? એ દુઃખ છે. અમે તો અહીંયા જગત કલ્યાણને જીવ માત્રને સુધારવા હાટું જ ઊભા છે. ગુરુ મહારાજે કીધું બગડેલા હોય એની વચ્ચે જઈને રહેજે, સુધરેલાને સુધારવાની જરૂર નથી. એટલે પછી અહીંયા રહી ગયા. 52 ગામનું પાટિયું છે, અહીંયા હરેક છોકરીઓ આવે, એક હાથમાં માછલાની થેલી હોય, એક કોથળી પીધી હોય, એક કોથળી ખીચામાં હોય.
52 ગામનું
એટલે <laughs> એ ગતિ કરવી પડે. સમજ્યા? 3 વર્ષ તો ખાલી ધોકો જ ફેરવવો પડે, એટલે ધોકા પીરે જ એને બધાને સીધા કરતા.
ધોકા સીધા કરે.
<laughs> કોતવાલ વાળી 3 વર્ષ કરવી પડી.
કરવું પડે.
દુકાનો હતી અગાઉ એને કહી દીધું તો મેં કીધું જવું પડશે તમારે, કીધું અમે તો રામેશ્વર અહીં જ રહેવા. તો એને વિશ્વાસ નહોતો, એને એમ કે અમે થોડા જ એને જ જવું પડે, રામેશ્વર તો અહીંયા જ છે.
હા હા, અગાઉ વાર ન લાગે ને થઈ આવી ગઈ વાર ન લાગે.
14 વર્ષ પહેલા કહી દીધું હતું જવું જોઈએ તમારે, કે અમારા ગામની જ દુકાનો છે, અમારા અહીંયા પાટિયા છે અમારે, તો લખી લ્યો, યાદ ન રહ્યો, જવું જોઈએ તમારે. એ બધાની ગતિ વહી ગઈ. પછી એ લોકોએ સાહેબને કીધું ત્યાં જઈને કે બાપુ આવું આવું કરે બધું, ત્યાં હથિયારો રાખે, ગુંડાઓ રાખે છે, પાટિયા બંધ કરાવી દે છે, આવું બધું કીધું ને. એટલે કે અમારી દુકાન પાડો તો બાપુને પાડ નાખો. તો મેં કાંઈ વાંધો નહીં, પાડ નાખો ભાઈ, <laughs> અમારે શું વાંધો, પાડ નાખ્યું. એ લોકો વયા ગયા, અમે તો અહીંયા જ છીએ.
તો હવે સારું થાય ને હે બાપુ?
અમારે તો અમે આશ્રમ પાડવું જ હતું ભાઈ, પણ આ લોકોએ આપણે આવીને સામેથી રામેશ્વરે ગતિ કરી દીધી.
હા, હવે આ કારણ કે એનો મોકો આવી ગયો.
પાડીને નવું જ બનાવું છું અમારે.
આંખની દવા આપે છે બાપુ આપણને. તો આ બધા નાંજી દઈએ અત્યારે, જેને જેને નંબર છે ને આ બધા નાંજવાના.
અને એક જ વાર આમ આવી રીતના જો આમ આમ કરીને આમ આંજી જવાનું,
હા,
એક જ વાર. હા, એક વાર આ આંગળી બોરી અને 3 જણાને આંજ્યો, વધારે આવી ન જાય એમ.
સીતારામ બાપુ. હા હા હા.
એને બાપુ એ આંજે છે, એને ખ્યાલ હોય ને કઈ રીતે આંજે.
ભાઈ એટલું બધું નહીં કે છે,
પેલા જીવાનું આપણ કરી દઈશ.
એ જે આમ આમ કરીને ખાતે છે.
હા, ઓછી લઈ જજો દવા બધા હો.
આમ ઓછી જ લેવાની
તમે પછી આવી ગયો, નકર
અને ટીપા તો નખાય જ નહીં, ખાલી આમ આંજો તોય ઘણું.
તમે તો આંજેલું છે.
આંજો ને
આગ તો કઈ
આ એક ખોલ હરખી.
બેને નહીં.
ત્રણ જણા નાંદવા
એકમાં ત્રણ ને આંજવાનું.
શબ્દને બીજા એક કોઈ.
આગ લે, આગ જાય કે નથી?
પંખા નીચે એવું રાખો.
શું થાય છે? શું થાય જાનો?
જાનો પંખો આમ જો.
ભલે થાય. ઓછો જો ફૂંક માર આંખમાં. આંખો જ ખોલો.
એને તો નીકળી જાય એટલે જ ઓલો થાય.
બહુ તેજ છે આ દવા,
જીગા તરવારી હેલો.
મારે નથી આંજે. આ દવા બહુ તેજ છે એવું મને આંજે છે. આંજે
જીગા તો ફોન નો પડવો જોઈએ.
હા પણ ન પડે લે. જલ્દી આંજ.
એટલે કઈક
એ વૈશ્વ હાલ તો તાર મમ્મી ભાડે માનતો
એક આંખી
આખું તું ખોલ જલ્દી,
તો એ બધા ઓલું હોય એને બધાને થાય, નકર કે હાથ આવે ને કાંઈ ન થાય. આ તો મને જ વાંધો છે.
જમણો હું આમ
મને કાંઈ નથી, મેં કાંઈ જરાક આવું થાય.
બહુ બળે.
ભાઈ તો બળે જ ને.
હા લ્યો જલ્દી. ઓહો હાલે આ ચશ્મા તારા.
જાનું કાંઈ નહીં. ધુવાડા નહીં
આંખમાં ધુવાડા નીકળે.
એટલે નંબર હોય એટલે ન થાય. દીપક બે આંખમાં તું નહીં આવી.
જો મિત્રો આ આંખની દવા હતી નંબરની, ચશ્મા નો રે એટલી જડીબુટી નાખીને નાખી હતી. અને બધાને હે ને આંખમાં આમ એટલો તેજ હોય ને અંદર કે આંખો હે ને બળે અને પાણી નીકળી જાય, આંખો હાવ સાફ થઈ જાય. જો મને નાખેલી છે અને આ બધા નાખીને બધા અમુક તો રોવા જેવા થઈ ગયા. જો બધા બાકી જોરદાર હતી આ દવા તો. બળે છે મામા?
જેમ બંધ રાખે ને વધારે બચે.
બળે છે. અને મિત્રો આ દવા એટલી સ્ટ્રોંગ છે ને, ખાલી 2-3 ટીપા આપ્યા ને આપણને તો બી બધા ને 10 થી 12 જણાને થઈ ગઈ, શેડા નીકળી જાય.
શેટા નીકળી ગયા.
આમ જો આ આંખ ખોલજે, તારી આંખ ખોલજે, જો કેવી થઈ ગઈ. પણ આંખો બધી સાફ થઈ જાય. આંખમાંથી જેટલો કચરો હોય, પાણી હોય અને કોઈને નંબર હોય ને તો બી આ દવા હે ને કામ આવી શકે. હજી તો આપશે આપણને પ્રસાદી તરીકે. આ તો ખાલી એમને બધાને ટેસ્ટ કરવા માટે જ આપ્યો તો આંખમાં કે કેવું થાય છે બધાને એમ. તો જોઈએ હજી આગળ કેવી થઈ ગઈ આંખો. આલે રકાબી ધોઈ નાખજે. મિત્રો આ Khadeswari bapu છે, એનું સાચું નામ છે Sarjudas bapu. એણે 18 વર્ષ છે ને ઊભા ઊભા રહેવાનો તપ કરેલો છે. એટલે 18 વર્ષ સુધી તે બેઠાય નહીં અને જે બી કામ કરે તે ઊભા ઊભા જ કરવાનું, પૂજા કરવાની કે મંદિરનું કાંઈ કામ હોય ધૂણાનું. અને 3 તો ત્યાં ધૂણા ચાલુ હોય છે, એક સલમનો, પછી એક ધૂપનો, અને એ રીતના 3 ધૂણા ચાલુ હોય છે ધુવાડાના. બાકી મહાદેવનું મંદિર છે અને ત્યાં બાપુ છે.
અને કોઈ બી દવા, જેમ કે મારી બેનને આંખના નંબરનો પ્રોબ્લેમ હતો, તો એણે અહીંથી એ દવાને કરાવ્યું જડીબુટીથી, તો એને આંખના નંબરનું ઓપરેશન કરાવવાનું હતું, તો એ બી એને સારું થઈ ગયું. અને કોઈને પગ દુખતા હોય કે એવું કાંઈ હોય કે ખીલની દવા, તો બી જોઉં છું હું મારા ખીલની દવાને બધું પૂછું છું. ખીલની દવા આપશે, એકવાર આપેલી હતી પણ એમાં તેલ થોડુંક વધારે પડી ગયું હતું, સરસવનું તેલ નાખવાનું કીધું હતું, તે તેલ જરાક વધારે પડી ગયું હતું, પછી એ દવા રહેવા દીધી લગાવવાની. અને મિત્રો હવે તમને આ લોકેશન કહી દઉં કે ક્યાં આવેલું છે. તો ઈણાજનું પાટિયું, આ ઈણાજનું પાટિયું કહેવાય છે. અને તાલાળા ગીર, જ્યાં મહાદેવનું, રામેશ્વર મહાદેવનું મંદિર છે. મંદિર દેખાડે તમને, મહાદેવનું મંદિર છે, જય મહાદેવ. અને સામે હે ને ખડેશ્વરી બાપુનું જગ્યા છે. પેલા અહીંયા જ હતી બધું ભેગું, પણ આ રોડને એના લીધે હે ને અહીંયા શિફ્ટ કરેલું છે. બાકી આ આશ્રમ નવો બનાવશે તો બી હમણાં. બાકી જે દવા જડીબુટીથી બનાવે ને એ તરત અને જલ્દી સારું થઈ જાય છે, એનાથી ગમે તે રિઝલ્ટ છે ને જલ્દી આવી જાય છે. જો આપણને એટલી પ્રસાદી આપેલી છે, ખાઈ જા બીજી તું. અને એક એક વસ્તુ હે ને ચાખવામાં એવો સ્વાદ આવે ને, બધી વસ્તુ મજા આવી જાય. એટલી પ્રસાદી એ પણ આમ ધરાઈ જાય, એ ધોઈ નાખ સરખી. અને મિત્રો અહીંયા હે ને ભાવિ ભક્તો કેટલા દૂર દૂરથી હે ને સેવા માટે લાગેલા હોય છે. અહીંયા એમના બાપુનું બધું જો કામ કરે. અહીંયા કૂતરા બિલાડાને જો તમને દેખાડું તે એને કૂતરા બિલાડાને ને બધું બાપુ જ ખુદ જ જો બધું બિસ્કીટ ને ગાંઠિયા ને એવું બધું નાખે. આગળ તમને દેખાડ્યું મેં. બાકી જો બે બિલાડી અહીં બેઠી છે. બાકી અહીં સેવા માટે ઘણા બધા ભાઈ ભક્તો આવે. બાકી જો મારું ફૂલ ફેમિલી બેઠું છે અહીંયા, બધા મામા ને બધા આવેલા. આ કેની દવા છે બાપુ?
આ સર્વ રોગની દવા છે.
હા,
આ એક બોટલમાં 1 લીટર ગૌમૂત્ર અને 1 કિલો ગોળ ભેળવી અને 1 ચમચી સવારે અને સાંજે પીવાની.
બરોબર.
હું એક બોટલમાં 1 કિલો ગોળ અને 1 લીટર ગૌમૂત્ર એ ભેળવી અને ગરમ કરી અને 1 ચમચી સવારે અને સાંજે પીવાની. એ સર્વ રોગની દવા છે. આ ભલે લાવો. અરે આ સર્વ રોગની દવા છે. એક ઢાંકણું પીએ તો હાજર થઈ જાય. શરદી, ઉધરસ, તાવ, તૂટકરતર બધું આવી ગયું.
એટલે બીજું કોને લેવાની?
અત્યારે લાવો એટલે એક એક ચમચી પાઈ દે બધે.
પણ જો નો પીવી હોય તો પાછું બાપુ એ અટન રહેવા જો ને, નકર પછી
બધા એક એક ચમચ ભલે
નહીં નહીં, એ અરે આ ગતિવાન છે, તમે જોવો તો ખરી.
આ નહીં પીવે.
પીવા દે ને, પણ પીવા દે ભલે,
બાપુ પીએ ને આ લઈ નહીં જાય.
એમને આ એક એક ચમચી દ્યો, તમે
બસ બસ.
હા જો હાલો.
દ્યો પછી કહેજો તમે.
આ સર્વ રોગની દવા છે, એક ચમચી પી જાય ને એટલે તાવ ને એવું કાંઈ ના આવે. બધાને એક એક પાઈ દે.
એટલે એક બોટલ નહીં લે વધે એમાં ભરી જાવ. ઓલા ઓલા ઓલા
કેવી છે?
એક નંબર તુરી મસ્ત ની સીતારામની દયા.
તુરી હતી. કેવી છે?
કેવી છે?
હાલો બાપુ, ગતિ કરીએ. સીતારામ.
જય સીતારામ. હા, સીતારામ, જય સીતારામ.
જો કૂતરાને બિસ્કિટ ને જ નાખે. મિત્રો, આ જગ્યા હે ને ક્યાં આવેલી છે તમને કહી દઉં. કોઈ બીમાર હોય કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય ને તો અહીંયા આવી શકે છે. લોકેશન કહી દઉં છું તમને, તાલાળા ગીર, ઈણાજનું પાટિયું અને રામેશ્વર મહાદેવનું મંદિર છે ને ત્યાં બાપુનો આશ્રમ છે. અહીંયા અત્યારે થોડોક જગ્યાનો ફેરફાર કરેલો છે. બાકી ઈણાજનું પાટિયું અને તાલાળા ગીર લોકેશન છે. જે કોઈને આવવું હોય તે જાણ કરજો. ને મિત્રો, હવે તમને રસ્તો દેખાડી દઉં કે કઈ જગ્યાએ છે. મિત્રો, હું અત્યારે ત્રણ રસ્તા વચ્ચે ઊભો છું. જે લોકેશન તમને કહું ત્યાં સામે રામેશ્વર મહાદેવનું મંદિર છે, એની પાછળ બાપુનું આશ્રમ છે અને આ રસ્તો છે તે સોમનાથ જાય છે અને આ રસ્તો છે તે તાલાળા સાઈડ જાય છે અને આ રસ્તો છે ને તે ઈણાજ સાઈડ જાય છે અને એની એક્ઝેક્ટ સામે રામેશ્વર મહાદેવનું મંદિર છે અને એની પાછળ બાપુનું આશ્રમ છે. હારું હારું બાપુ, આ બધાને સીતારામ કહી દો.
હા ભલે, જય સીતારામ.
હા.
સીતારામ.
સીતારામ.